હેલો એવરીવન, કેમ છો બધા? તો આજે આપણે બનાવશું ચૂરમાના લાડુ, જે ગુજરાતીઓના ફેવરિટ, બધાના ઘરમાં હોય ચૂરમાના લાડુ. ચૂરમાના લાડુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે જોશે બે કટોરી ઘઉંનો લોટ, જો ઝીણો હોય એ જ લેવાનો. પછી વન ફોર્થ કપ જેટલી સૂજી, વન ફોર્થ કપ જેટલો ચણાનો લોટ અને થોડું ઘી. ઘી નાખી તો લાડવા બહુ જ સોફ્ટ બને. પછી બધાને હાથેથી મસ્ત રીતે મોણ જે છે એ મિક્સ થઈ જાય એવી રીતે આપણે એને ભેળવી લેશું. મસ્ત રીતે ભેળવી લેશું. તમે જોઈ શકો છો, આવી રીતે આપણે મસ્ત રીતે બધું મિક્સ થઈ જાય એવી રીતે ભેળવી લેવાનું. પછી હાથની મદદથી આપણે આવી રીતે જોઈ લેવાનું, મસ્ત થઈ જાય તો બસ. પછી પાણી નાખીને આપણે લોટને બાંધી લઈશું. બસ આવી રીતે જેમ જોતું જાય એટલું એટલું પાણી નાખતું જવાનું છે અને એકદમ હાર્ડ બાંધવાનો છે લોટ. જેટલું જોઈએ એટલું પાણી નાખી અને બાંધતું જવાનું છે લોટને. વન ફોર્થ કપ જેટલું જ પાણી જોશે, બહુ ઝાઝું નહીં જોઈએ. આવી રીતે બાંધી લેવાનો છે. આવી રીતે સરસ ભાખરી જેવો લોટ બાંધી લેવાનો છે. પછી આપણે એના નાના નાના ભાગમાં આવી રીતે મુઠિયાને વાળી લેશું. આવી રીતે મુઠિયા કરી લેવાના છે. બધા લોટના આવી રીતે મુઠિયા કરી લઈશું. આવી રીતે બધા લોટના મુઠિયા બનાવી લઈશું. પછી તેલ ગરમ કરી અને એમાં આપણે મુઠિયાને તરી લઈશું. આવી રીતે લાડુ બનાવવાથી બહુ જ મસ્ત બને છે. ગુજરાતીઓના ઘરમાં લાડુ ના બને એવું તો હોય જ ના શકે. આવી રીતે તળી લઈશું આપણે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે મુઠિયાને તરી લઈશું.
તમે જોઈ શકો છો, આપણા મુઠિયા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે. હવે આપણે એક પ્લેટમાં એને નીકાળી લઈશું. આવી રીતે બધા નીકાળી લઈશું. હવે એને આપણે ઠંડા થવા થોડી વાર રાખી દઈશું. ત્યાં સુધી આપણે ડ્રાય ફ્રૂટ્સને ઘીમાં રોસ્ટ કરી લઈએ. બધા ડ્રાય ફ્રૂટ્સ લઈ લેવાના છે. મેં બદામ, કાજુ અને કિસમિસ લીધા છે. આપ અપને હિસાબ સે કોઈ પણ લઈ શકો છો. એને ઘીમાં રોસ્ટ કરી લેવાના. ઘીમાં રોસ્ટ કરી અને લડ્ડુમાં નાખીએ તો બહુ જ મસ્ત લડ્ડુ બને. એકવાર આપ જરૂર ટ્રાય કરના. આવી રીતે રોસ્ટ કરી લેવાના છે મીડિયમ ફ્લેમ પે. થઈ ગયા છે હવે આપણા. હવે એક મિક્સર જાર લેવાનું છે. એમાં આપણે જો આપણા મુઠિયા હતા એ ઠંડા થઈ ગયા છે. હવે એને ક્રશ કરી લઈશું. થોડા ઠંડા થવા દઈ તો સરસ ક્રશ થઈ જાય, એકદમ મસ્ત લોટ ઝીણો બની જાય. જોઈ શકો છો, આવી રીતે ક્રશ કરી લેવાનું છે. હમ હવે આપણે ગોળનો પાયો બનાવશું. તો એના માટે આપણે એક કટોરી જેટલું ઘી લેવાનું છે અને આપણે બે કટોરી ઘઉંનો લોટ લીધો હતો તો એક કટોરી ગોળ લેવાનો છે. બહુ મીઠા ભાવતા હોય તો પૂરી આખી ભરીને લેવાની, નહીં તો अपने हिसाब से जितना મીઠા પસંદ हो ઉતના લે सकते हैं. બધાને अच्छे से સારી રીતે મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, સારી રીતે આપણો પાયો મસ્ત આવી ગયો છે. બહુ હાર્ડ નથી લેવાનો, બસ આવો જ રાખવાનો છે. પછી હવે આપણું જો મિશ્રણ છે એમાં આ ગોળવાળો પાયાવાળું ઘી અને ગોળવાળું જે પાયો છે એને અંદર નાખી દઈશું. પછી ખસખસ, ડ્રાય ફ્રૂટ્સ અને ઇલાયચી પાવડર. ઇલાયચી પાવડરથી બહુ જ મસ્ત સ્વાદ આવશે. બધાને સારી રીતે મિક્સ કરી લઈશું.
ઘી સૌ સારી રીતે ભળી જાય એવી રીતે આપણે મિક્સ કરી લેવાનું. મેં આપણે અહીંયા થોડું જ્યાદા ક્વોન્ટિટીમાં ઘી લીધું છે. તમને બહુ ઘી ન ભાવતું હોય તો થોડું ઓછું લેવાનું. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આના લડ્ડુ બનાવી લઈશું. દેખવામાં જ કેવું મસ્ત લાગે છે, જાણે એમ થાય કે આપણે અત્યારે જ જમી લઈએ. હવે આપણા હિસાબથી કોઈ બી શેપના લડ્ડુ બનાવી શકો, પણ મને આ શેપના લડ્ડુ બહુ જ ગમે. આવી રીતે બધા લડ્ડુ આપણે બનાવી લઈશું. થોડું ઠંડુ થઈ જાય પછી કરવાનું, નહીં તો બહુ ગરમ લાગશે. આવી રીતે બધા શેપના લડ્ડુ બનાવી લઈશું. તમને જે શેપ ગમે એવી રીતે બનાવી લેવાનું. લડ્ડુ હંમેશા આવા ગોળ જ હોય. આપણા લડ્ડુ બનીને રેડી છે. તમે જોઈ શકો છો કેવા મસ્ત બન્યા છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Please subscribe.